નમસ્કાર, હું છું કૃષ્ણા પટેલ. આપ નિહાળી રહ્યા છો રિયલ પાવર ન્યૂઝ.
પાદરા તાલુકાના સાંઢા ગામે આમ આદમી પાર્ટીનું ગુજરાત જોડો અભિયાન અંતર્ગત જનસભાનું આયોજન. પાદરામાં તારીખ સાત ઓક્ટોબર બે હજાર પચીસના રોજ આમ આદમી પાર્ટી દ્વારા રાજ્યભરમાં શરૂ કરાયેલા ગુજરાત જોડો અભિયાન અંતર્ગત આજે પાદરા તાલુકાના સાંઢા ગામે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની ઉપસ્થિતિમાં ભવ્ય જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જનસભામાં પાદરા તાલુકાના વિવિધ ગ્રામ્ય વિસ્તારોમાંથી આમ આદમી પાર્ટીના કાર્યકરો અને સમર્થકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના ઝોન પ્રમુખ અશોક ઓઝા, વડોદરા જિલ્લા પ્રમુખ દિવ્યેશ કુમાર શ્રીમાળી, વડોદરા લોકસભા ઇન્ચાર્જ વિરેન રામી, છોટાઉદેપુર લોકસભા પ્રમુખ મુકેશભાઈ બારિયા, માઇનોરિટી જોઈન્ટ સચિવ મોઇન મલેક સહિત અનેક આગેવાનો હાજર રહ્યા હતા. સભા દરમિયાન ગોપાલ ઇટાલિયાએ રાજ્યના શિક્ષણ, આરોગ્ય, ખેડૂત અને સામાન્ય નાગરિકોના હિતના મુદ્દાઓ પર પોતાના વિચારો રજૂ કર્યા હતા. પાદરા મુજપુર બ્રિજને લઈ સરકાર પર પ્રહાર કર્યા હતા તથા ગુજરાતમાં આમ આદમી પાર્ટીના સંગઠનને મજબૂત બનાવવા માટે કાર્યકરોને પ્રેરણા આપી હતી. હસમુખ પરમારનો રિપોર્ટ, રિયલ પાવર ન્યૂઝ, વડુ.
આજરોજ પાદરા તાલુકાના સાંઢા ગામની અંદર આમ આદમી પાર્ટી દ્વારા એક જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જનસભામાં પાદરા તાલુકાના અલગ અલગ ગામમાંથી ખેડૂતો, યુવાનો, વડીલો અને ખાસ નોંધપાત્ર જે બાબત છે કે વિશાળ સંખ્યામાં બહેનો આ જનસભામાં ઉપસ્થિત રહી અને આમ આદમી પાર્ટીની વાત અને વિચારો સાંભળ્યા હતા. મધ્ય ગુજરાતની અંદર આ પ્રકારે આટલા વિશાળ સંખ્યામાં જનસમર્થન મળવું એક બહુ મોટો સંકેત છે. સત્તા બે હજાર સત્યાવીસમાં ભાજપની જશે અને જનતાની સત્તા આવશે એનું આજે અહીંયા દેખાય આવ્યું છે પરિણામ, કે જે રીતે આવા નાના ગામની અંદર આટલી વિશાળ સંખ્યામાં લોકો હાજર રહ્યા, એમનો ઉત્સાહ, એમના ચહેરા ઉપરનું જે ચમક છે એ બતાવે છે કે હવે મધ્ય ગુજરાત પણ વિસાવદરવાળી કરવાના મૂડમાં છે. આજે આ પાદરામાં સાંઢા ગામમાં જનસભાના માધ્યમથી જનતાએ સંકલ્પ કર્યો છે કે જે લોકો ભ્રષ્ટાચાર કરે છે, ભ્રષ્ટાચારના કારણે બ્રિજ તૂટે છે, બ્રિજ તૂટવાના કારણે લોકો મરે છે, જે લોકો ખોટા બદમાશ માણસોને ઉપર લઈ આવે છે અને નિર્દોષ માણસોને પોલીસના માધ્યમથી દબાવવાનું કામ કરે છે, એવા ભાજપને મત નહીં આપી આ વખતે આમ આદમી પાર્ટીને એક તક આપવા માટેનો લોકોએ સંકલ્પ કર્યો છે.
ગુજરાતી સમાચાર ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.